યુટ્યુબથી કેટલા પૈસા કમાવશો? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? શીનુ, જય દ્વારકાધીશ તો બોલ. તો આપણે કેટલા દિવસથી બધા રાહ જોતા હતા ને વિડીયોની, તો હું લઈને આવી ગઈ છું વિડીયો અને તમારા બધાના સવાલ મેં આમાં કવર કર્યા છે. કા યાદ રહે એમ નહોતું ને, એટલે મેં આમાં લખી નાખ્યા છે. અને પહેલો તે સવાલ છે ને, જીનલ, વિમાન ભલે આવ્યું, પેલા તું એક સવાલનો જવાબ દે મને. જો, પેલો સવાલ એ હતો કે તમે ક્યાં રહ્યો છો અને તમારું ગામ. જીનો, આપણે ક્યાં રેવી?
પરવડી ગામ.
પરવડી અમારું ગામ છે અને આપણે રેવી ક્યાં?
સુરતમાં.
અમે સુરતમાં રેવી. પછી સુરતમાં કઈ જગ્યા પર રહ્યો છો? તો એ એડ્રેસ તો અમે પાકું ન કેવી, પણ જેને અમારા ઘરે આવવું હોય ને એ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો. કા? પછી તમારી અટક કઈ છે? આપણી અટક કઈ છે?
વાઘેલા.
વાઘેલા.
અને તમારું હાસુ નામ શું છે? તો જે મારી ચેનલમાં છે ને એ જ મારું હાસુ નામ છે. અને પછીની છે કે મારા ઘરે ક્યારે આવશો? તો આપણે ક્યારે જવું છે ઘરે?
કોના ઘરે?
માનસી ચૌહાણ કરીને છે.
માનસી ચૌહાણ કરીને.
પછીની કમેન્ટ છે કે તમારું ઘર બતાવો. તો આની પહેલાંના અમુક વિડીયોમાં મેં બે દેશનું પણ ઘરનો વિડીયો બનાવેલો છે અને આઈનો પણ છે, આમાં છે જ તે, આ લોંગ ને આ જ ચેનલમાં. મતલબમાં યુટ્યુબથી કેટલા પૈસા કમાવશો? હજી રસ્તામાં છે કા, સેલરી આવશે ને અમારી, એ ઓલી શું કહેવાય, પેલું પેમેન્ટ આવશે ને એટલે અમે કહેશું. હા. પછી રાજ શું કામ કરે છે?
હું દુકાનમાં જાઉં છું, કેમિકલ, SS chemical આવે ને એની દુકાનમાં.
અને પછીનો સવાલ છે કે જીનલના ફઈ નથી? તાર ફઈ છે? તો જીનલને એકય ફઈ નથી, રાજને એ ઓનલી ફોર ત્રણ ભાઈ જ છે ઈ. હા, એટલે એને જીનલને ફઈ, સગા ફઈ તો એકય છે નહીં, એવું છે.
દાદા માસી.
પછી જીનલ કેટલા વર્ષની છે?
દાદા માસી.
કેટલા વર્ષની છે?
તું કેટલા વર્ષની છો એમ કે?
5 હજારની.
જીનલ 4 વર્ષની છે, ચોથું વર્ષ મતલબ શરૂ છે. તો પછીની કમેન્ટ છે કે ભાવુ વાઘેલા દરેક પ્રત્યે ખૂબ પ્રેમાળ કેમ છે? બધાને તમે પોતાના કેમ લાગો છો? અને તમારો સારો સ્વભાવ તમે દરેકને આપશો? તો અમારો સ્વભાવ તો પહેલાથી આવો જ છે કા, એનો ઈ જ રહેશે, ફેર પડશે એમાં કંઈ?
ન પડે.
અને પછીની કમેન્ટ એટલે કે સવાલ છે તમારો, તમારી જીનલ મોળાકત રહી હતી કે નહીં?
ગઈ હતી.
એ રહી હતી હો. તમે શોર્ટ વિડીયોમાં જોઈ જ હશે, જીનલ મોળાકત રહી હતી, પણ બધું ખાવાનું એમાં. હા. અને પછીનો સવાલ છે કે જીનલને સ્કૂલે ક્યારે બેસાડવાની છે? તો હવે તો 7 વર્ષનું થઈ ગયું છે અને આમેય તે જીનલને હા પેલા
પેલામાં પેલામાં બેસાડવાનું છે. પપ્પા, પેલામાં ને
હા, પેલા બે.
બેસવાનું છે.
પેલામાં.
અને પછીનો સવાલ છે કે તમે નીચે કેમ હુવો છો? આપણે નીચે કેમ હુઈએ?
નીચે જ ઊંઘ આવે એટલે
ખાટલે હુઈ ને તો કમર દુખવા મળે
પહેલેથી નીચે હોય ને એટલે નીચે.
એવું છે. એવું નથી, આ સુરતમાં મોસ્ટ ઓફ બધા નીચે જ સૂતા હોય છે ઝાઝા ભાગે. કેમ કે અહીંયા રૂમ બધાને રૂમ રસોડું હોય, કોકને રૂમ હોય તો પછી ખાટલા બહુ હમાય નહીં, બેડ કાંઈ હમાય નહીં, એટલે એ બધું દેહમાં રાખવું પડે. તમારો અવાજ બહુ મસ્ત છે, એક ગીત ગાવ. હાલો એક ગીત ગાવ. શ્રી કૃષ્ણ ગોવિંદ રે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. સવાલ હતો એટલે. તમારો બર્થડે ક્યારે આવે છે? તો ઈ સરપ્રાઈઝ કા તમારા માટે?
તમને ખબર પડી જાય બર્થડે આવશે ને એટલે.
હા, એટલે
મારો બર્થડે આવશે.
જીનલનો ટૂંક સમયમાં જ આવે છે. તમારી અને રાજની સેલેરી કેટલી છે? 45,000 છે.
有人，
તો મારી તો હજી આવશે ને એટલે હું તમને કહી દઈશ. અને રાજની તો 25,000 છે એની મહિનાની. પછી તમારી ઉંમર, રાજ તમારી ઉંમર કેટલી?
તારી પૂછી.
તમારી કયો એટલે હું કહી દઉં.
મારી 27 વર્ષ.
27 વર્ષ, 27 થઈ ગયા તમારા. રાજની 27 છે અને હું એનાથી 1 વર્ષ મોટી છું.
હું મોટી છું.
તમે આટલા પતલા કેમ છો?
પેલા કેવા હતા?
એ તો હવે તો મેં છે ને શોર્ટ વિડીયોમાં કીધેલું જ છે, અને તોય એકવાર કહી દઉં કે હું આટલી પતલી તો હવે મેં કાંઈ અજમાવ્યું તો નથી કા, આમનામ જ હું પતલી જ છું.
પતલી.
એટલે મારે ખાવાનું હાવ ઓછું છે. જો કે વિડીયોમાં તો બહુ શરૂ રાખું છું, પણ હું ઓછું જ ખાઉં છું. 2 રોટલી તો માંડ ખાઉં છું, અને આ સુરતની રોટલી તો પાછી ખબર નહીં, મારી જેમ પતલી હોય.
સુરત વાઘેલા.
તમારું પિયર ક્યાં? તો મારું પિયર ક્યાં છે? તાર મામાનું ઘર ક્યાં છે?
પરવડી.
આગુ આગુ.
પરવડી.
તો મારું સાસરું ને મારું પિયર બે એક જ છે, પરવડી.
પલવડી. બે મામા છે.
2-3 શેરીનો ફેર છે.
બે. બે.
જીનલ બાળ મંદિરે કેમ જાતી નથી?
પેલામાં.
એનો
યા રાજે એમ કીધું ને કે હજી તું નાની છો, તારે સ્કૂલ ન જવાય, તો જીનલે રજા રાખી દીધી કે હવે મારે કે બાળ મંદિર ન જવાય. અને અમારે બાળ મંદિર ન હોય, અમારે સીધું છે ને પૈસા દઈને તે સ્કૂલે જવાનું હોય. તો જીનલ તો શું કે બેહે નહીં ને હજી, એટલે હજી નથી મોકલતા એમ.
મોટી થઈ ગઈ. મોટી મમ્મીને પૂછી.
અને પછીનો સવાલ છે કે એક આઈફોન લઈ લો, લેવો છે પણ પૈસા નથી કા?
有人。
કોને નવો ફોન દેવાનો છે પપ્પા?
લેવો તો છે, લેવો તો છે પણ પૈસા નથી અત્યારે.
બે ને લઈ
તમારી જ્ઞાતિ કઈ છે? આપણી જ્ઞાતિ કઈ છે?
તળપદા કોળી.
તમારી લવ સ્ટોરીનો વ્લોગ બનાવજો, તો આપણે ક્યારેક રાખશું કા? તમે માલધારી છો? આપણે માલધારી જીનલ? નહીં. તમે સાડી કેમ નથી પહેરતા?
અમે તો પહેરી રોજ સારી.
તું રે, તાર પપ્પા જવાબ દે. હું સાડી કેમ નથી પહેરતી?
સુરતમાં રહેવી એટલે સાડી શું પહેરે?
કોઈ ન હોય કા?
કોઈ હોય નહીં.
પછીની કમેન્ટ છે કે મગ કેમ ફણગાવો છો? તો કાંઈ નહીં, એક દિવસ પલાળી દીધા ને પછી ભીના ભીના રૂમાલમાં બાંધી દીધા એટલે એવા થઈ જાય. અને તમે ભાજી કેમ બનાવો છો? તો યુટ્યુબમાં આવે ને બસ એ રીતના મેં શીખી છે કા? ભાજી હું સારી બનાવું.
હમ. હા.
પછીનો સવાલ હતો કે મારું નામ લેજો. જીનલ, પ્રિયાંશી ગોસ્વામી એમ બોલી જા.
યંગસી કુચકી.
પ્રિયાંશી, પ્રિયાંશી માસી એમ કહી દે.
યંગસી માછી.
અને તમારા લગ્ન ક્યારે થયા?
મારા લગ્ન થઈ ગયા.
તો જીનલના વર્ષ એટલા અમારા લગ્નના કા
હમ.
4 વર્ષ થઈ ગયા છે કમ્પ્લીટ. હા, પાંચમું શરૂ. હા,
પાંચ છે.
પછી
તમે મારા બેન બનશો? હમણાં નજીક આવે છે રક્ષાબંધન, આવી જાવ કા?
હું સોમને મેન છું.
એમાં બેન બનવામાં તો પૂછવાનો સવાલ હોય જ નહીં, હું તમારી બેન જ છું. તમારા મામાનું ઘર ક્યાં? આ સવાલ તો છે ને મારા મામાના ઘરની યાદ અપાઈ દીધી. અને મારા મામાનું ઘર છે જેસર, તળાજા કે કેવો તાલુકો આવે ત્યાંનો?
પલવતી.
તળાજા જ આવે કા?
પલવલી. પલવલી મામારે પલવલી.
જેસર છે, મતલબમાં પેલું કેવું કહેવાય,
મહુવા.
પલવલી ને પપ્પા.
મહુવા એવું કઈ.
પલવલી.
જીનલને મળવું છે કઈ રીતે? તો છે ને જીનલને મળવા માટે તો જીનલ શું કરશું? ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો. રાજની આઈડી છે. રાજ, તમારી આઈડી કઈ છે?
બે આઈડી છે, એક રામભાઈ વાળી છે અને એક રાજેશ વાઘેલા વાળી છે.
આજે જાગેલા આલી.
તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
બે છે, લવ મેરેજ છે અને અરેન્જ મેરેજ છે.
એમાં એવું છે, બધા માની ગયા હતા કા?
હા.
બધા માની ગયા હતા ને એટલે પછી કાંઈ બહુ પ્રોબ્લેમ ન થઈ. એટલે લવ મેરેજ પહેલા થયા ને પછી અરેન્જ મેરેજ થયા એમ.
લવ મેરેજ કર્યા ક્યાં?
એટલે લવ મેરેજ અમે કોર્ટ બોટમાં ગયા નહોતા હો પાછા. હા, એ તો આપણે કાંઈક ઓલી મૂકશું સ્ટોરી કા.
હા.
હા.
કોર્ટ બોટમાં નહોતા ગયા અને જવાનું નહોતું, માને તો ઠીક છે એવું હતું કા. તો આ અમારા નસીબ
મેળામાં ગયા હતા.
હમ.
એટલે માની ગયા.
પપ્પા, આપણે મેળામાં ગયા હતા ને?
અને મારું નામ ધ્રુવી છે. તમારો મોબાઈલ નંબર આપો.
ઓય,
મોબાઈલ નંબર તો આમાં હું કેમ આપું, તો બધાય જોકે બધાને ખબર જ છે, જાહેરમાં કાંઈ નો બહુ એડ્રેસ દેવાનું હોય ને નો નંબર આપવાનો હોય.
તારું નામ ધ્રુવી નથી, મારું નામ ધ્રુવી.
એટલે મેં પહેલાં પણ કીધું ને અત્યારે પણ કહું કે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો જે કાંઈ કામ હોય ને તો એમાં મેસેજ કરજો કાં જીનલ.
મારું નામ ધ્રુવી.
પછીનો સવાલ છે કે તમે કેમ ઓછા વિડીયા બનાવો છો? લોંગ વિડીયા તો હા ઓછા હોય, પણ મારે કેટલુંક બોલવું ને કેટલીક વાતો કરવી, એકલા એકલા એવું થાય. હું દેશમાં રહેતી હોઉં ને તો કાંઈક કન્ટેન્ટ મળી જાય, પણ અહીંયા તો કાંઈ નહીં.
અમે ડેમમાં ગયા હતા. પપ્પા, આપણે ડેમમાં ગયા હતા ને?
હું જીનું બસ બે જ બધું એટલે કા.
હા.
અને પછીનો સવાલ છે કે તમે કેટલું ભણેલા છો? તો હું તો 12 ભણેલું છું. અને રાજ, તમે કેટલું ભણ્યા?
હું નવ ભણેલો છું.
9 ભણેલા છે. અને ઈ તે આધું અધૂરું કા એવું.
હા, નવ તો પૂરું કર્યું કહેવાય.
અને પછીનો સવાલ છે કે તમે બીજું બેબી ક્યારે પ્લાન કરો છો? તો અત્યારે તો અમે હજી પતરાવાળી રૂમમાં રહેવી
有人。
અને આને હજી શું કે માઇન્ડ પૂરું પડે છે, એટલે હજી બીજું તો પ્લાન કાંઈ વિચાર જ નથી કર્યો કા. એટલે હવે અમારે એવું છે કે એ ચારની ફેમિલી કમ્પ્લીટ કરવાની છે, પણ હવે બહુ મોડા મોડા, કેમ કે લાસ્ટ છે એટલે હવે પછી નક્કી નહીં જે આવે તે. અને આ શું કહેવાય,
જીને લાગેલા શોધી.
ના ના, ઓલું આ મોંઘવારીમાં કાંઈ ત્રણ ત્રણ તો ન પોહાય, અને ખાસ કરીને શેરમાં. એટલે હવે જ્યારે પ્લાન કરશું એટલે તમારી સામે તો એ આવવાનું જ છે કા.
યા મમ્મા.
અને પછીનો સવાલ છે કે હવે તમે લાઈવ આવો, એ તમારો સવાલ છે. તો આપણે લાઈવ ક્યારે થાશું? એમાં એવું છે, હમણાં છે ને આ વરસાદના કારણે છે ને એકદમ નેટ ધીમું હાલે છે.
પછી થાવ.
હું વિડીયો અપલોડ કરું ને 2 વાગે તોય માંડ માંડ થાય છે કા. તો હું લાઈવ કરું ને તો પછી નેટવર્ક ન આવે ને એટલે એ પ્રોબ્લેમ થાય છે. એટલે વિચાર તો હતો જ તે મારો લાઈવ આવવાનો, પણ રાખવી હવે નેટ થોડુંક કામ આપવા મળે ને એટલે પછી. રાજ કામ કરે છે ને ત્યાંનો એક વિડીયો બનાવજો, ચોક્કસ બનાવી નાખવી કા આપણે એક દી.
હમ.
અને પછીનો લાસ્ટ સવાલ છે કે તમે ક્યાં રહ્યો છો, ગામનું નામ અને તમારો ખોરાક શું છે? આપણે શું ખાઈએ?
બધા ખાતા હોય એ જ ખાતા હોય ને અમે.
શાક રોટલા ખાઈ, બીજું શું ખાઈ?
આખા રીંગણાના શાક, રોટલા, ઢોસા, પીઝા, સેન્ડવીચ, તમને બધાને ખબર જ છે. શોર્ટ વિડીયોમાં જે હું બતાવું જ છું, હું રોજ ખાઉં છું એ બતાવું છું.
અમે પીઝા ખાઈ ગયા હતા.
અને મોસ્ટ ઓફ અમારે સવારમાં ભાખરી હોય અને બપોરે અમે ભાખરી ખાઈએ છીએ કા, અને સાંજે એવું લાગે તો સાંજે ભાખરી જ હોય, નકર કંઈક હલકો હલકો ખોરાક હોય.
અદલા નથી, આજે નથી.
સાંજે ઝાઝા ભાગે અમારે શાક ને રોટલી ન હોય, કાં તો પોહા હોય, વઘારેલી ખીચડી હોય, ભાત હોય, સેન્ડવીચ હોય કે પાણીપુરી હોય, બટેટા ભૂંગળા હોય. સાંજના ટાઈમે એવું જ હોય, શાક રોટલી ન હોય કા,
દાબેલી હોય, દાબેલી હોય,
હમ.
દાબેલી હોય, પકોડા હોય.
ભજીયા હોય.
તો તમારા બધાના સવાલ કમ્પ્લીટ થઈ ગયા છે.
ભજીયા હોય.
અને કોઈનો પણ સવાલ હવે જો બાકી રહી ગયો હોય ને તો પેલા સોરી કાંજીનું એને, અને ફરી વખત આ કમેન્ટમાં લખી નાખજો એટલે એનો જવાબ આપી દઈશું.
પપ્પા, આમ કરો, આમ તાઈ આમ વિચાર કરો.
અને આજ હવે વરસાદ આવે એવું છે અને આપણો વિડીયો અહીંયા હવે પૂરો કરી દેવી, કેમ કે ઓલરેડી વધી ગયો હશે. કેમ કે આ બધા જવાબ બાકી રહી ગયા હતા ને તો જવાબ દેવા હાટું રાજ હજી હમણાં આવ્યા જ છે કામેથી, અને તોય મેં એને અહીંયા બેહાડ્યા છે. એને આ હુઈ જવું હતું અને 4 વાગી ગયા છે. એને હુઈ જવું હતું ને પણ મેં હુવા ન દીધા. હું કહું ગયા રવિવારે વિડીયો નહોતો બન્યો, મારા ચેનલમાં લોસા પડ્યા હતા ને તો એને લીધેથી બાકી રહી ગયું હતું. તે રાજને જો આ અત્યારે બેહાડ્યા છે એટલે વધારે એને બેહાડવા નથી, એ થાકી ગયા છે. કેમ કે સવારના કામે ગયા હતા, આજ રવિવારની રજા હોય પણ એને નહોતી, એ જે આવ્યા જ છે ખાઈને તરત મેં અહીંયા બેહાડ્યા છે. તો આપણે વિડીયોનો એન્ડ કરી દેવી. તો મળશું હવે બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. જીનલ બોલી જા.
દ્વારકાધીશ કે.
જય હકાજી.
Bye bye, tata.
Tata.